વિવિધ પ્રોજેક્ટનો શિલાન્યાસ, ઉદ્ઘાટન અને લોકાર્પણ કરવામાં આવ્યું છે, જેમાં Dwarka રેલવે સ્ટેશન પરથી વંદે ભારત ટ્રેન પ્રથમ વખત રવાના કરાઈ છે. ઉલ્લેખનીય છે કે જામનગર અમદાવાદ વંદે ભારત ટ્રેનને હવે ઓખા સુધી લંબાવાઈ છે. આ વંદે ભારત ટ્રેન દરરોજ સવારે ચાર દસ વાગ્યે ઉપડી જામનગર પાંચ ત્રીસ વાગ્યે પહોંચશે અને અમદાવાદ સવારે દસ દસ કલાકે પહોંચી જશે. જ્યારે આ કાર્યક્રમમાં સાંસદ પૂનમબેન માડમ પણ ઉપસ્થિત રહ્યા હતા.
રોજ વંદે ભારત ટ્રેન, જે સૌરાષ્ટ્રની સૌથી પહેલી ટ્રેન જામનગર અમદાવાદ વચ્ચે શરૂ થઈ હતી, માનનીય પ્રધાનમંત્રી શ્રી એ જ એની શુભ શરૂઆત કરેલી. એ જ ટ્રેનને આપણા સૌની માંગણી અને લાગણીને ક્યાંક વાચા આપી અને આપણા છેવાડાના વિસ્તારને પણ વંદે ભારતના માધ્યમથી સમગ્ર રાષ્ટ્ર સાથે જોડવા માટે આજે ફરીથી એક વખત માનનીય પ્રધાનમંત્રીશ્રીની વર્ચ્યુઅલ ઉપસ્થિતિમાં ઓખાથી ઓખા સુધી આ ટ્રેનને લંબાવવામાં આવી અને અત્યારે દ્વારકાથી આ ટ્રેનને લીલી ઝંડી આપી વિધિવત એની શરૂઆત આજે કરવામાં આવી. ત્યારે હું માનનીય પ્રધાનમંત્રી શ્રી આદરણીય શ્રી અશ્વિની વૈષ્ણવજી, આ બંનેનો ખૂબ ખૂબ આભાર માનું છું.
ઉનાળાની શરૂઆત થતાં જ લીંબુની માંગ વધી રહી છે, તેની સાથે ભાવમાં ધરખમ વધારો જોવા મળી રહ્યો છે.